હાલે નાસ્તો કરતા આવી.
બહારનું ન ખવાય, હું નાસ્તો કરતા આવી?
તો ક્યાંનું ખવાય?
ઘરનું ખવાય.
તો હાલ તાર ઘર નાસ્તો કરતા આવી.
મારા ઘરે નાસ્તો ખૂટી રહ્યો છે.
તો બપોરનું જમવાનું જ પડ્યું હશે ને?
અમારે જેટલા જણ હોય ને જોતું હોય ને એટલું જ બનાવી, એટલે એ પતી ગયું ભાઈ.
તો આ ઘડિયાળ વેચ દે.
એટલે મારી ઘડિયાળ નથી, ભાઈબંધની પહેરવા લાવ્યો, આ સ્માર્ટ વોચનો શોખ કરવા લાવ્યો હું ખાલી.
તો પૈસા લઈ હાલ નાસ્તો કરતા આવી.
એટલે ખાલી મારું પાકીટ પડી ગયું, એમાં પૈસા ગયા બધા.
ઓનલાઈન તો હશે ને?
તને ખબર તો હોય કે હું કઈ ઓનલાઈન વાપરતો જ નથી એવું કઈ યાર.
તો કોક પાસે ઉધાર માંગી લે.
મને કોણ ઉધાર આપે કે મને કોણ આપે, કોણ ઉધાર કે તું?
તો લોન લઈ લે.
મારે બેંકમાં ખાતું જ નથી એલા.
હાલ ખાતું ખોલાવતા આવી.
કહું તો શું, કાલ પાકીટ પડી ગયું ને પાકીટમાં આધાર કાર્ડ હતું.
હાલ આધાર કાર્ડ કઢાવતા આવી.
શેમાં જઈશું?
તારા બાઇકમાં.
મારું બાઈક તો મારો નાનો ભાઈ લઈ ગયો હે.
તારા પપ્પાને બાઈક ઘરે જ પડ્યું છે.
તે ઈ બાઇકમાં પેટ્રોલ નથી એટલે ઘરે પડ્યું હે ઈ.
તો તું એમાં પેટ્રોલ પુરાઈ દેજે.
એટલે કહું તો શું, પૈસા જ નથી એની તો આ બધી માથાકૂટ હે.
વાતું કરવી છે તમારે નરી.
એટલે કાલું જાનમાં ગયો ને એ જમણવારનો ભજીયા નહોતા બોલ.
એલા એ ભજીયા વગર પ્રસંગ રૂડો લાગે યાર?
અરે.
નો લાગે કોઈ દી. તમે ભલા મને 10 મિષ્ટાન રાખી હોય, 100 વાનગી રાખી હોય, પણ જમણવારમાં ભજીયા નો હોય એટલે ઈ પ્રસંગ રૂડો લાગે જ નહીં. અને મને તો ભાઈ ભજીયા વગરનું રસોડું જ ન ગમે. લો, ભજીયા વગરનું રસોડું રસોડું જ ન કહેવાય.
નો કહેવાય ઓ, નો કહેવાય.
અને ભાઈ ભજીયા એક એવી વસ્તુ છે કે ગમે એવો પ્રસંગ હોય, સારો પ્રસંગ હોય કે માઠો પ્રસંગ હોય, ભજીયા તો બધે હાલે જ. અને ભાઈ જમણવારની અંદર ભજીયા રાખેલા હોય ને અને તમને ખાવામાં કદાચ કંઈક ન ભાવે તો માણા ભજીયા ભારી જાય ને એટલે એને એમ સંતુષ્ટિ થઈ જાય કે બે ભજીયા ને ત્રણ ગોટા ખાઈશ ને એટલે મારા પેટમાં ટેકો રહી લેશે. બરોબર ને? હું ગમે જમવા જાઉં ને એટલે પહેલા જ જોઉં કે ભજીયા છે કે નહીં. જેના પ્રસંગમાં ગયો એને ભેગો નતો, પહેલા જોઉં ભજીયા છે. અને હું પીરસવા ઊભો હોય ને ભાઈ એટલે લોકોને ગોટા ખવડાવું તે પછી ભલે હવારમાં લોટા લેવા પડે.
ગોગડી, તું તો કહેતી હતી ને કે તમારે દીવ જવાનું છે, કેમ થયું પછી જવાનું? એલી કોકની નજર પડી બોલ. દીવ તો જાવું તું પણ કાંઈ મેળ જ ન આવ્યો, કાંઈ ભેગું જ ન થયું, કોકની નજર પડી ને તો. તું તો કેવી છો કાંઈ એલી, તમારે જવાનું ભેગું ન થાય ને તો કે નજર પડી, નંગ જેવી. તને મને છે ને તને એમ થાય કે મારી મારીને ધોઈ નાખું, એટલી દાસ ચડે છે બોલ. કોઈ નો જવાનું થાય તો કોકના ઉપર ઓલું કરે લે કે કોકે નજર પાડી, તારી ઉપર કોણ નજર પાડે? તારી સામું કાગડોય ન જોવે. તું હું લેવા આવી છે નંગ, ઘર ભેગી નહીં થાતો?
તને જે આવડતું હોય બોલ.
મારું પ્રિય પ્રાણી ભેંસ છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે.
વાહ, બીજું જે આવડતું હોય બોલ તું તાર.
અમારા ગામના સરપંચનું નામ રતિલાલ છે. રતિલાલ ભેંસનું દૂધ પીવે છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય.
સરપંચ ને રહેવા દે, બીજું જે આવડતું હોય બોલ. બીજું બોલ.
મારા ઘરથી 1 કિલોમીટર દૂર એક દવાખાનું છે. દવાખાનાની બાજુમાં એક ભેંસનો તબેલો છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ.
તને એલા ભેંસ સિવાય બીજું કઈ આવડે હે કે નહીં?
મારો ફેવરિટ કલર કાળો છે. કાળી ભેંસ હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ.
બે જજા હો, ચૂપચાપ બે જજા.
આને ક્યાં બોલાવી લીધો મેં? તને જે આવડતું હોય બોલ.
મારું પ્રિય પ્રાણી ભેંસ છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે.
વાહ, બીજું જે આવડતું હોય બોલ તું તાર.
અમારા ગામના સરપંચનું નામ રતિલાલ છે. રતિલાલ ભેંસનું દૂધ પીવે છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય.
સરપંચ ને રહેવા દે, બીજું જે આવડતું હોય બોલ, બીજું બોલ.
મારા ઘરથી 1 કિલોમીટર દૂર એક દવાખાનું છે. દવાખાનાની બાજુમાં એક ભેંસનો તબેલો છે. ભેંસ કાળી હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ.
તને એલા ભેંસ સિવાય બીજું કઈ આવડે હે કે નહીં?
મારો ફેવરિટ કલર કાળો છે. કાળી ભેંસ હોય છે, ભેંસને ચાર પગ હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ.
બે જજા હો, ચૂપચાપ બે જજા. આને ક્યાં બોલાવી લીધો મેં?